ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર કોંગ્રેસનું પૂતળા દહન અને ગાંધી પરિવારના સભ્યો માફી માંગે, જે રીતે એમને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું અપમાન કર્યું છે, દેશની જનતા જાણે છે. દેશના યશસ્વી ગૃહમંત્રીશ્રીએ જ્યારે બંધારણ દિવસ ઉપર રાજ્યસભાની અંદર વક્તવ્ય આપ્યું અને વક્તવ્યને તોડી મરો તોડી મરોડીને દેશના લોકોની સામે મૂકીને, સોશિયલ મીડિયાની અંદર એ વક્તવ્યને તોડી મરોડીને મૂકીને દેશની અંદર અલગ અલગ સમાજના લોકોમાં લડાઈ થાય અને જે રીતે કોંગ્રેસના લોકો કાયમી સમાજની અંદર, ધર્મની અંદર વર્ગ વિગ્રહ પેદા કરીને દેશની અંદર રાજ કરવાનું ઈચ્છે છે, ત્યારે કોંગ્રેસના લોકોને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ખાસ કરીને દલિત સમાજના લોકોએ જડબાતોડ જવાબ આપ્યો છે. બાબા સાહેબ આંબેડકરને કોઈ જો સન્માન આપ્યું હોય તો ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે. આ કોંગ્રેસની સરકારે ત્રણ ત્રણ વખત ગાંધી પરિવારના સભ્યોને ભારત રત્ન એવોર્ડ આપ્યો, પરંતુ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને આજ સુધી ભારત રત્ન એવોર્ડ એમને આપ્યો નથી. બાબા સાહેબ આંબેડકરના જીવન સાથે જોડાયેલા એ સ્થળોને વિકાસ કરીને પંચતીર્થ કોઈ બનાવ્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ એ વિકાસ કર્યો છે. બંધારણ દિવસે છવ્વીસમી નવેમ્બરે કોઈ રાજ્યના મુખ્યમંત્રી હાથીની અંબાડી ઉપર બંધારણને એની યાત્રા કરે તો એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ કર્યું છે. ત્યારે બાબા સાહેબ આંબેડકરજીને જેટલું સન્માન મળવું જોઈએ એટલું આજ સુધી કોંગ્રેસે નથી આપ્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે. અને દેશના લોકોને, ખાસ કરીને આ દેશની જનતાની માફી ગાંધી પરિવારના લોકોએ માંગવી જોઈએ. કોંગ્રેસે કાયમી બાબા સાહેબ આંબેડકરજીને અન્યાય કર્યો છે. ત્યારે અમે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જે જુનાગઢ મહાનગરની અંદર કોંગ્રેસનું પૂતળા દહન અને ગાંધી પરિવાર દેશની જનતાને માફી માંગે એ માંગણી સાથે એમનું પૂતળા દહન કર્યું છે.